Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો, શું ફતેપુરા નગરજનો મેઘરાજાને આવકારવા સજ્જ છે? શું ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે? ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે દર વર્ષે ચોમાસાના પ્રથમ વરસાદમાં જ મુખ્યત્વે ઘુઘસ રોડ, મેન બજાર અને પોલીસ સ્ટેશન રોડ ઉપર પાણીની નદીઓ ભરાઈ જવા પામે છે. રસ્તા ઉપર એક એક અને દોઢ દોઢ ફૂટ જેટલું પાણી વહે છે, જેના પગલે ગ્રામજનોને પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડે છે. ત્યારે આ ચોમાસાને આવકારવા માટે ફતેપુરા નગરના નગરજનો સજ્જ છે કે કેમ, કે ફતેપુરા ગ્રામ પંચાયત દ્વારા પણ આ બાબતે ગંભીરતાથી નોંધ લઈને કોઈ પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી છે કે કેમ, તે એક ગંભીર ચર્ચાનો વિષય છે. ત્યારે ફતેપુરા ગ્રામ પંચાયતના લાગતા વળગતા સત્તાધીશો દ્વારા આ બાબતની ગંભીર નોંધ લેવામાં આવે અને ફતેપુરા નગરમાં દર ચોમાસે ભરાતા પાણીનો નિકાલ કરવાની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી પ્રબળ લોક માંગ ઉઠવા પામી છે. આપ અહીં દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે દ્રશ્યો ગયા વર્ષના ફતેપુરા નગરના ચોમાસાના છે. જો આ વર્ષે પણ આ જ પરિસ્થિતિ રહેશે તો ફતેપુરા નગરના નગરજનોને પારાવાર મુશ્કેલીઓ વેઠવી પડશે. ત્યારે હાલમાં જ ફતેપુરા ગ્રામ પંચાયતની ચૂંટણી સંપન્ન થઈ છે અને વિજેતા ઉમેદવારો પોતપોતાના વિસ્તારમાં વિવિધ કામગીરી કરવા માટે ઉત્સુક અને ઉત્સાહી છે. ત્યારે ફતેપુરા ગામની આ સામૂહિક સમસ્યાને ધ્યાને લઈને ફતેપુરા નગરમાં વરસાદી પાણીના નિકાલ માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે ખૂબ જ જરૂરી અને ઈચ્છનીય છે.